બોલતા સારી કરો,
હા,
બોલતા સારી કરો ને એમને વિડીયો થોડો બને.
એમને એમ ના પડે ને. સારે ભાગ કાપવા પડે આના.
ચારે સાત સારી ધાર હોય તો લઈ લેવાય,
હા,
ફ્રેશ ધાર હોય ને લઈ લેવાય.
બરોબર. કે હેલો મિત્રો, આજ તમારો ભાઈ બ્લોગ વિડીયો લઈને આવ્યો છે અને ફરસી કટિંગ, કારણ કે ફેક્ટરી આવી છે ભાબર મોરવાડા રોડ ઉપર આર કે માર્બલ કરીને જગ્યા પર આવી છે ફેક્ટરી ફરસી કટિંગ. તો ભાઈ પૂરેપૂરો વિડીયો જોજો. આપણે ભાઈ પાસેથી પૂછપાછ કરશું, તપાસ શું કે કેટલા ફૂટની ફરસી છે, શું ભાવ, શું કિંમત રાખી છે, એ બધી આ વિડીયોમાં તમને જાણવા મળશે.
એટલે બે બાજુ ફરસી મેલવી પડે, બે બાજુ કપાઈ જાય.
તો પૂરેપૂરો વિડીયો તમે ભાળતા રહેજો. નમસ્કાર.
આ કાપ્યા ભેગી ઓલી.
ઓલી કપાઈ જાય ભેગે ફેરવવું નહીં પડે ઘડી ઘડી.
હા, ફેરવું પડે, બે બે ભેગી ધારા કરે.
અચ્છા, એટલે એ એ કપાઈ ગઈ. આ કેટલા ફૂટની આવે મહેશભાઈ?
બે બાય બે,
કેટલાની?
બે બાય બે.
બે બાય બે ને.
ફરસી કપાઈને કમ્પ્લીટ થઈ ગઈ અને હવે આને કાપશે હજી એક ફેરે.
બોલો તો ખરી.
બોલીએ પૂછી.
હેલો ગાઈસ, એમ તો મને તો આવડતું નહીં વિડીયો બનાવે.
તો ગાઈસ ને તો બધું બતાવે છે ને, આ ફરસી કેટલા ફૂટની છે ને શું છે.
હા, તો બે બે એનો છે.
હા.
કારીગર છે કે કારીગરને ફોલોવર આલજો, લાઈક આલજો.
હા, કારીગર કારીગર કામ કરે છે એ બતાવી છે.
હા,
આ એક ફરસીમાં કેટલા કિંમત શું આવે મહેશભાઈ આની? એક ફરસીને કિંમત શું આવે એક લંગના?
આ એક લગ્ન આવે ઓગણત્રીસ ઓગણત્રીસ.
એક હો તરી એક લંગના, એટલે કેટલા ફૂટને થયા?
ચાર ફૂટ.
ચાર ફૂટને, બરાબર. તો દોસ્તો, ચાર ફૂટને ફરસી અને એક ત્રીસ રૂપિયાની કિંમત છે. અને જે ભાઈ લેવા આવશે, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરીને એને ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. અને ફેક્ટરી આવી છે ભાબર થી બે કિલોમીટર મોરવાડા રોડ ઉપર. તો દોસ્તો, જેના ભાઈને.